આ લુકો
દરિયા જિંદગીમાં કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટતું જ નથી.
તો વાંધો નહીં, કાંઈ ન કરતું. વાત
ઓલું ગયું.
માં ત્રણ પતંગ કાપે છે ને, આઠ પતંગ મેં એક પતંગ મેળામાં જાય ને તે ઠેકડો ખાધો હે. ગુરુ પતંગ લે, પૂછડું બનાવશે હમણાં મોટા મોટું જેટલું એનાથી બને એટલું.
બધા છે જુઓ, એક કુસડામાં હો.
તમે આવજો વડા. આ છે વલ્લભભાઈ, મહેશભાઈ અને મિલનભાઈ છે. અને આ મોવાનો બધો નજારો છે. તમે કેવી બીક લાગે? આવી જ નહીં. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો દોસ્તો બધા મજામાં? અને આજ જવાનું છે અમારે ઉત્તરાયણ કરવા ઘરે ને આર્યો કે ખીચડી દેવા જવાની, એટલે પતંગ ચગાવવા ઘરે જવાના. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ ઓલરેડી પેટ્રોલ પંપે અને ભાઈ અમારે રેડાવે છે પેટ્રોલ. અને હમણાં અમે એટલે નીકળી જાઉં હવે ડાયરેક્ટ ઘરે. સવારે સવારમાં કે બહુ ટાઈટ જાય કે એટલે શૂટ થોડુંક મોડું કરવાનું ચાલુ કર્યું. પાંચ વાગ્યાના થઈ ગયા છીએ અમે. અને અત્યારે દી ઉગી ગયો ને પછી દરેક શૂટ કરી લો. અને હવે ડાયરેક્ટ કોટડા જઈએ. એટલે અમે પહોંચી ગયા છીએ કોટડા. અને જો આ બધા વાટે છે,
વાટે હતા ખીર ગુના આવ્યા.
આ અમારા નાના ભાઈ. અને
રામ રામ, નવા વર્ષ રામ રામ.
હાલો કિંગ આભાર. નવું વર્ષ નહીં મોટા ભાઈ.
પતંગ અમારે તાર કરીને કારણ કે ફોન કરીને બુકિંગ કરાવી દીધું.
વયું છે ને
અમારે તો પતંગોનું કાંક પડ રાખજો. એટલે ભાઈ અમારે પડે છે કાંક. ને અમારે આ ભાઈ જો આ લુકો આ ખાલી ફોન કરે એટલું છે, બાકી કઈ નહીં. અને ભાઈ અમારે ને સીતારામ ભાઈ,
રામ પ્રવીણભાઈ.
શું છે ભાઈ?
અરે મોએ દરિયા જિંદગીમાં કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટતું જ નથી, બધું વધારે જ છે.
તો વાંધો નહીં, કાંઈ ન કરતું. વાહ વાહ, તમારી મોજ વાહ. તો આ બધા વાત હતા ને, જો મારે નાનો ભાઈ ઘટતો જ ગઈ આવી ગયો. જો હું વિપુલભાઈ સારું ભાઈ. તો આપણે આવી ગયા છીએ પતંગ ચગાવવા.
હાલો તો પતંગ ચગાવવાની.
તો હાલો ચગાવવા મળીએ. તો વ્યા જાય ગામમાં, કારણ કે આ પ્લોટ છે ને તો એટલા ઓછી પતંગ ચગાવે છે. તો ગામમાં વ્યા જાય અંદર દરેક પતંગ ચગાવવા.
મને એમ કે પતંગ ફાડ બોલાવતા છે. તો લૂંટાઈ ગઈ.
હા, મને ખબર. હું છું
પાંચ બાર ન લઈ.
બસ ગમે બાજુ ભાગે તો આવી.
એટલે એમને ઉતરો ને, એમને ઉતરવું ને.
તો તું તારા ધબા મીડી કે
તે પતિ સાપ ઓલા પતંગ ને ઓલી મળે કે પવન મળે કે
લાડો કાપવાનું હે ઓલા.
મારે કાપવું છે. આવે કે કરે આવે
મારા ધોરણે આબરૂ ન કાઢતો,
નહીં આવે ને, હજી નો આવ્યું ને લાગતું ને.
મારા ધોરણે આબરૂ ન કાઢતો પરવીન.
એ તો જાય, આમાં કઈ કહેવાય નહીં.
ઉપરથી લે ઢીલ દીધે.
હજી પોગી.
પોગી કે હજી ન્યા. હજી ઓલા છોકરા સકાવે ન્યા તો માન પોગી.
હવે પોગી ગયું, તો પોગી પોગી ગયો.
હવે પોગી.
દેખાતું નહીં.
ઘૂમરી ખાઈ ગયું. હાલ ચડાઈ લે.
ઓલો ગયો, ઓલો તો વયો ગયો,
જો જાય ઓલા. હા, એ કાપી નાખ્યો ભાઈ.
વયો ગયો.
વયો ગયો ઈ.
જો જાય.
આને video ઉતાર.
અત્યારે એમ બધા પોગી ગયા સીધા ધાબા માથે પતંગ ચગાવવા માટે. અને અમારા રાજુભાઈ જો શકે છે, એને હજી આવડતું નહીં,
આમ કેમ થાય છે? શીખું છું હું, શીખું છું આમ.
અડધા ધોળા થઈ ગયા ને આ ભાઈ અમારે સકાઈ દીધી.
જોવા દઈએ એટલા નહીં, બધા જોવા દઈએ.
અને આ ધાબુ ફૂલ હે, ઓલા પણ એ ફૂલ છે, અને આન કરી શકે છે પતંગો. તો ફરતે આજ પતંગો શકે છે. તો દોસ્તો હજી સુધીમાં ત્રણ પતંગો કાપે છે ને હજી આપણી પતંગ શકે હે. હવે જેટલી કપાય એટલી ખરી.
આવે
અને હવે સોથી લેવાની છે હમણાં.
લેની લાડુ લેની લેની કોક ને લેની.
એટલે પણ ઓલી ઓલી બે પતંગો ઢીલો થાય કે ખબર ન પડતી, ચાલી જાય એ જ ખબર પડતી.
એ પતંગ આવે લે એમ કે
એ પોપટી લગન સેવા ને બા.
પોપટી હમણાં નહીં વાકેલા વાગવા દે. પછી પેલો આમ સીધા બળ બળકડા આપણે ભાગવું તો ઓલું ઢીલા આપી ઓલું જાતું ગયું. આ પતંગના કાન ગમે ને પાડે ફાયદા મસ્ત હો ભાઈ, મસ્ત પાડેલા હે.
અશોક અશોક અશોક
કેટલા એમની કેટલા ગરેડા છે અને સકાવાળા કેટલા છે?
મેં કીધું
સકે તો વળી એક જ પતંગ હો અમારી, જુઓ એક જ પતંગ સકે, પણ ત્રણ જણાને કાપી નાખી.
હાલો ધોળા ને મોરો મોરો લઈ લો.
એટલે હવે
હાલો આને
હાલો લઈ લો લઈ લો લઈ લો.
ઢીલ દે ને.
ઢીલ જ છે. તમે પગ દીન બેઠા.
ના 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 ના,
આ પર રીલા પર રીલા પર રીલા પર લાગી ગયેલું કે ના લાગે?
લાગી ગયેલો ભાઈ.
ટાંગે લાગે.
એને સોરપ દીધો આપણે આપણે એમને સોરપ દીધો.
ખેંચે છે, ખેંચે છે ફરી ખેંચ
ના કે હે નહીં મેળાવે.
ખેંચ ફરી ખેંચે છે એ.
આપણે દોરી સોટી ગઈ એના દોરી
ખેંચ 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 કપા જા, ખેંચ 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 પતંગ ક્યાંય લે.
કોટી ગયેલી એને ઓલા કાંગરામાં. કાંગરામાં હાલવાની ને. ક્યાં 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 આ પતંગ પતંગ લઈ લો અહીંયા. પતંગ લઈ લ્યો, પતંગ લઈ લ્યો.
આમાં કયું
દોરી હલવાઈ ગઈ એમ.
ખેંચ ખેંચ દઉં, ખેંચ લે, ખેંચ લે, ખેંચ લે, ભલે કપાઈ જતું.
કે લો કે લો.
કપાઈ ભલે નહીં લે હવે.
ખેંચ ખેંચ ખેંચ, આપણી જોરદાર પતંગ વહી જા. ખેંચ ખેંચ
પણ ઓલું જ ના કરવાનું ને, હવે કહું જ ના કરવાનું.
ક્યાં યાદ રહે
ધાનકીરા
અહીંયા ક્યાંય લાઈ લે.
આપણી બીજા એનો દોરો દોરો નીકળી ગયેલો હોય ને આપણી મળી.
હા, દોરો નીકળે.
આ ઢીલા
તો અમારા રાજુભાઈના દોરાથી એક હારે આઠ પતંગ મેં એક પતંગ કાપ નાખ્યા છે અને અત્યારે હે કે કપાણું હે અને અત્યારે હે કે બીજાનો વારો આવી ગયો.
આપણું કપાણું હે.
અમારો ભાઈ સકાવે છે અને દોરો આ હતો, આખલા આનો વારો આવી ગયો, પેલા આ હતો.
દોરો હતો.
હવે આ પતંગ જેટલા કાપે એટલા.
હા, ભોલુભાઈ પડ્યા આમ ઈ તો જાણકારી આપજે તમારે. પ્લાસ્ટર આવ્યું, બે તાણિયા તૂટી ગયા.
એ ભાઈ એ ભાઈ છે કે મેળામાં જાય ને તે ઠેકડો ખાધો હે, તે ભાઈ પોપટ પડ્યો ખબર.
પોપટ બતાવો ને એમ પોપટ.
તો ભાઈએ જો પાટા બાંધી દીધો હે. તો આ ધાબે હે ને પતંગ ચગાવીને મજા આવે, કારણ કે અહીંયા સા ને એવું બધું આવે. તો હજી જો અમારો ભાઈ એક એક પગ ઓલો છે ને તો હજી ટપક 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 ટપક.
ના હળી લાદરી કાન પર ખુરશી બસરી.
અમારે કે મહેમાન મહેમાનો માટે તો ફૂલ માન, એક કાદું પતંગ ઓછી શકે એનો વાંધો નહીં, પણ સુવિધા ફૂલ હો જુઓ.
તું તો હું કહું નહીં આપે આ.
અને હવે આપણે કે સા પી લીધો તો ગડેરી ફગાવી દઈએ.
કસરત છે.
ને જો સકાવે છે પતંગ, હવે સકે છે. ખેંચ યુલા ખેંચ, એટલે એવલા ઇધર રાખ. બધે સકાવાનું ધીમું પડી ગયું છે ને તાક તાક એવું શકે. બાકી હવે એકનો કાંગ તૂટી ગયો તો રોતી વાળા પણ પતંગ અને તાક તાક હવે શકે છે. હવે કે દસ દસ જેવું વાગી ગયું છે અને એક દો અહીં દો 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 વળખાય દો વળખાય દો. હવે આમ આમ અંદર શકે છે, પાન કરે કે શક્તિ નહીં ને જે અમે અમારા ધાબુ જે ફૂલ જ છે, બીજા બધા ધાબા ખાલી થઈ ગયા છે, બધી અગાશી ઉપર કોઈ નહીં. અહીંયા અમે એક જ છીએ આ ધાબા અગાશી ઉપર. અને એ તો અમારે તો એ સા ટેલર જ ચાલુ છે હજી. જો હજી તો કાંગ પાડવાનું ને એવું ચાલુ છે. જો ભાઈ મનસુખભાઈ, મનસુખભાઈ પતંગ ભલે ન શકે પણ કાંગ પાડવા હાટું ને રાડ્યું નાખવા હાટું તમે સ્પેશલ બોલાવી ગયા. અને આ મિસ્ટર દશરથ એટલે સકાઈ નહીં, એટલે સકાઈ નહીં,
એલા આ શકતું નહીં.
એટલે તું તું એટલે એટલો બધો મોડો કેમ આવ્યો?
અહીંયા કોણ હલવાડી ગયું?
દુકાને બેઠા
ત્રણ નંબરથી તું મને ફોન કરતો ને અત્યારે તું મોડો આવ્યો.
અરે મારા બાપ માને તારા માટે તો તારે
હશે મારો ભાઈ. અલે એલા પકડ એલા ઉભો ડી મારે અહીં કેટલા
મારા કરોડો કાશ વધારે free રહે.
તું પતંગ લે
પતંગ આ છે બધું આ ભાઈ છે.
લઈ આવી જા દુકાને લે.
બા કાગળની સાહેબ મને મજા જ નહીં આવતી બાંધી જશે.
મને મને કાગળની જ મજા.
ગુરુ પતંગ સકાવી ઉતારે એમ કે
ગુરુ આપણે તો તારે મોજ કર એ પડી
એ તો ખરી લાડ.
હું
અહીંયા પડી ભાઈ, ભાઈ ઓલા હેઠે
ચાર તો પડી.
પતંગ છે ઝીણકી અહીં જિંદી જરી અહીં પતંગ ઝીણકી તો ઘણી છે.
આ મોટી છે. હેઠો લાવ દી
તો અત્યારે કે હવે પતંગ આવી ગયું છે ખૂટવા ને મારે ગુરુએ જો
ઈ લાંબા પૂંછડિયાનું કરેલું ઈ શકે.
હા જો.
કાગળિયા શકે.
અને અમારે અશોકભાઈ હે કે પૂછડું બનાવશે હમણાં મોટા મોટું જેટલું એનાથી બને એટલું. ને હવે બધા હે કે નખરા જ કરવાનું ચાલુ હે. અને અમારા કાકા જો ચાલુ કરે છે પતંગ ચકાવવાનું.
મોસડું પકડાય, મોસડું આવ્યું.
અને આ બધે પૂછડા જો જો
એલા દોરી પકડો દોરી. એ આંકર નહીં આવે ખોટો બળ.
લે કે પૂછડું કરી દીધું તારા તઈને ભાઈ જો બેઠા બેઠા પૂછડું કરતા કવડું કર્યું ને હમણાં પતંગ સકાવે ને
લે અહીંયા અમે તે કર્યું.
કાંઈ પકડ્યું નહોતા, આ એમને બેઠા હતા ખાલી. અને પૂછડું થઈ ગયું તારે એકદમ. અને આંધા હે કે ટેપરિયા કરી કરીને કરીએ. અને હવે હમણાં સકાવીએ ને એવા દેખાડું કવડું પૂછડું છે એમ. ત્યાં સુધી બધા video બન્યા રહેજો ને video કેવો લાગ્યો એમ કોમેન્ટ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને એક આપ્યું તો કાંગ બાંગ બધું તાર થઈ ગયું હે ને. જો કેટલા આઘા આઘા કાંગ બાંધ્યા અમારા પિયુભાઈ સ્પેશલ પૂછડિયાના કાંગ બાંધ્યા જેવી શકે એવી. હવે હમણાં સકાવીશું ને પછી હું તમને બધાને દેખાડું પૂછડું થોડું પૂછડું બનાવ્યું. જો જો જો
જો આઈ આવડું સુધી શું છે તો ઓલા પણ છે.
જો કેટલો વાઘ લીધો. હજી તો અમારા ભાઈના હાથમાં જો અને ઠેઠ હિંગો અહીંયા લગી આવડું મોટું પૂછડું બને કામ ભાઈ ની મહેનત હો ભાઈ. અને આ ભાઈ પૂછડું મજા આવે ને સકાવાની? હે ભાઈ
ક્યાંય ક્યાંય લે ક્યાંય લે ફાટી ભલે ક્યાંય લે મતલબમાં બસ.
મજા આવે ને પૂછડું સકાવાની? ઈ કે એક પૂછડા વાહે જો સાત જણા હે કીધો.
કેટલા બધા છે જુઓ, એક પૂછડા હો, જો પૂછડા પકડીને ઊભા, પૂછડા પતંગ તો ઠીક,
કાકા અત્યારે કરશે ને પવન આવશે, નકર તો એટલામાં ને એટલામાં રહે ને તો પવન
પૂછડા પકડીને ઊભા પૂછડા જુઓ તમે.
હાલો કાકા, હાલો હવે
પવન પવનની લહેર ક્યાં હોય?
પવનની લહેર કાકા સાબન થી આવશે
અમે એ કાકા અમે એમ જ થાય.
તો એ આમ આમ ઘૂમે.
આમ જો લાઈલા પકડો ધોળી.
આવડાની મહેનત ફેલજી છે, આવડાની મહેનત ફેલ.
આ બાંધ દે આ પીડી પર કોઈ ના બાંધ દે, આ બાંધી દે.
હવે આ જા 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 દે પકડ કે
ગરેડ
દોડો પકડ દો.
જાય જાય. હાલા પતંગ જેમ
આવીને જમી લીધું હે. દસ રીતની પીને કરે પી બે જો બેઠા. આ અમારે ખાસ હળિયો. હા, અને તમારે જે નામ દેવું એ છૂટી. ચાલો આવજો બધા. તો આ છે મારા કાકા. કાકા આવજો. અને અમારા ગઢામાં ગઢામાં આવજો વડા આટો મારવા.
હોય એમ તો કહો.
હાલો બધા આવજો.
ભાઈ જા તો સારું હવે તું.
તો ફાઇનલ દોસ્તો વાડિયા જમી કરીને એ છે અત્યારે ગયા ને. અને આ છે વલ્લભભાઈ, મહેશભાઈ અને મિલનભાઈ. મિલન ને હા, અને જયેશભાઈ અમારે પકડે છે ફિરકો. ને હવે અત્યારે બપોર પછી એક જ દિયાલમાં મારો બેડો પતંગ સકાવવાનો અને અત્યારે સકાવીએ છીએ.
એ મહેશભાઈ લ્યો ફોન આવ્યો.
અને મિલનભાઈ પતંગ સકાવે. હવે એ જોઈ છે જેટલી કાપે એટલી. મહેશભાઈ કેમ થાય પતંગ શકશે કે પતંગ શકશે કે એ ના પાડે.
બધા હવે બે તો માથે આવી ગયા સકાવા. એટલે કોને પતંગ સકાવી? આ
મહેશભાઈ, મહેશભાઈ.
વલ્લભભાઈ પતંગ સકાવી દીધી આખલે. તમે હવે આ પતંગ સકાવી ને વલ્લભભાઈની છે પતંગ.
ઢીલે ઢીલ.
જો અહીંયાથી સકાવે છે, જુઓ તમે અગાશી વગરના. તો અત્યારે હે કે ત્રણ ચાર ગામમાં પતંગો સકાવીને હું અત્યારે આવી ગયો છું મોવા, અને મોવા પતંગ સકાવું છું. અને અમારા ભાઈ છે કે એના હાથમાં પતંગ વહી જાય, અને આ ભાઈ જે પતંગ સકાવશે ને એક ભાઈ આમ તૈયાર કરે છે. અને આ મોવાનો બધો નજારો છે જો. તો હે કે હું મોવાના બધા સિનેમેટિક શોટ લીધો, તમે બધા એટલી પતંગો જોવો કેટલી સકાય ને કેટલી નહીં આમ.
આ ઊંધું કેમ ભાગે ભાઈ? અહીંયા આવી આવો. પવન અહીંયા આવી.
એટલે કેમ છે એટલે?
એટલે ભાઈ કી બીજી પતંગ કાપી નાખી.
કાંકરા વાળો, કાંકરા વાળો.
કાંગલા આવે ને બાંધો ભાઈ, એનો ભાગ.
હવે અમારે ભાઈ જવું છે ઠેઠ વડાય, અને ના પાછું બહુ રાત ન થવા દે ને આવી દે.
એટલે હવે છે થોડું બીવાનું.
આવી આમ તો બીક ન લાગે, પણ પાંચ ઠામુક આવી જાય ને એ બીક લાગે. કાં વિશાલભાઈ, હાવિદની કેવી બીક લાગે?
હે બોલે બોલ.
હાવિદની. તો હવે આપણે નીકળવું ને
અરે સકાવી
હવે. હાલો એકાદો દી પતંગ આવડા શકાય છે. હવે તો આપણે પોરો ખાઈ લઈએ. પતંગ સકાવી તો મોવામાં જ સકાવે, કારણ કે આમ જાણે માથે એમ જ લાગે કે નકરે આમ નગરી જા હોય ને આ આખું કલર બદલાવી નાખે એવું આપતી જાય.
કેમ પીટો મશીનમાં કેમ હાલતી એમ હાલે આમ જો અહીંયા.
એટલે કે પતંગ સકાવી ને તો મોવામાં જવાય.
રોકે જવાનું હોય.
એટલે કે પોરનું આપણું બુકિંગ થઈ ગયું કે આપણે પોર આપણે મોવા જાય છે પતંગ સકાવવા. આ બિલ્ડિંગ તો જોવો ભરી માથે જ્યાં હોય ને માણા માણા જો, એક એવી જ માળ નહીં કે માણા નહીં એવો જો.
બધું આપણે અંદર
આ ભાઈ એટલું બધું એક લીલો વખ વાક વાક નહીં. એ ધાબુ ના છે, પતંગ આમ હોય ને બાજુ એમ આપણે કેમ
દોરો આપણો અડકી જાય. રાખ્યો પતંગ ઓલી હતી એટલે આપણે આપણે પેલી પેલી સગી.
આપણે સકાઈએ. હા, ચાલો ફૂકો.
હા, લઈ જાય. હા, પા ભગવાન ગાડી.
હા, હવે વિશાલભાઈ અહીંયા.
એના મોઢા દેખાતા હોય તો કેવું?
આ કાઢો.
લાય હું કાઢું.
એ કાઢી કેમ સોસ
તો ફાઇનલ દોસ્તો, અત્યારે અમે પહોંચી ગયા છીએ. અત્યારે અમે પહોંચી ગયા છીએ હવે ઘેરે અને અહીંયા આવ્યા ને તો મહેમાન દો અમારે મંદિર બનાવે દો, આખું ઘર હો બધા.
મન નો થાય અમને બનાવવાનું.
જો આમ હું શું
મીડિયા બનાવવાનું એમને મન નો થાય.
એ મને મજા આવે. હવે આ રીતે આમ મંચુરિયન મહેમાનને આવી ગયું, આવડી ગયું પરફેક્ટ મંચુરિયન બનાવતા. તેના ખાવી હોય ને મહેમાનની ઘરે પહોંચી દેવાનું, એના બનાવીને ખવડાવી દે.